દોસ્તો, મહાકુંભ સમાપ્ત થયા પછી આ સાધુઓ ક્યાં જાય છે? છેવટે તેઓ મૃતદેહો સાથે સેક્સ કેમ કરે છે? શા માટે તેઓ સ્મશાનમાં રહે છે? કુંભ મેળામાં આવતા નાગા સાધુઓ વિશે પાંચ રહસ્ય વાતો. નંબર પાંચ, નાગા સાધુઓ જીવનમાં ખૂબ જ કડક અને મુશ્કેલ છે. તેઓ પોતાના શરીર અને મજબૂત બનાવવા માટે તમામ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરે છે. આ સાધુ ક્યારેય પલંગ પર કે ઘાટ પર સૂતા નથી, પણ હંમેશા જમીન પર સૂવે છે. તેઓ કોઈ પણ આરામ વિના જંગલો કે ગુફાઓમાં પોતાનું જીવન વિતાવે છે. ઘણી વખત આ ઋષિઓ ઘણા દિવસો સુધી ભૂખ્યા તરસ્યા રહે છે. સત્ય તરફ મન વાળવા માટે તપસ્યા કરે છે. આ કઠિન જીવન તેમને માનસિક અને શારીરિક શક્તિ આપે છે, જેથી તેઓ તેમના લક્ષ્ય તરફ આગળ વધી શકે. નંબર ચાર, સાધુઓ દરરોજ ભીખ માગવા જાય છે. જાણો પણ તે એક દિવસમાં ફક્ત સાત ઘરોમાંથી જ ભીખ માગી શકે છે. જો આપણે તે ઘરોમાંથી ભીખ મળે તો ઠીક છે, જો તેમને ન મળે તો તેઓ ભૂખ્યા રહે છે. આ સાધુ દિવસમાં ફક્ત એક જ વાર ખાય છે અને સાદગીમાં રહે છે. તેમની જીવનશૈલી તેમના શિસ્ત અને પ્રતિબિંબિત કરે છે. જાણો કે તેઓ આ નિયમનું પાલન કરવા અને તેમના ઈચ્છાઓને નિયંત્રણ રાખવા માટે નિષ્ઠાવાન પ્રયાસો કરે છે. ભીખ માગવી એ તેમના માટે માત્ર ખોરાકનો સ્ત્રોત નથી, પરંતુ તેમના આધ્યાત્મિક અભ્યાસનો એક ભાગ છે. નંબર ત્રણ, નાગા સાધુઓ અખાડામાં એક કોટવાળ હોય છે, જે સાધુઓ અને તેમના અખાડા વચ્ચેનું સંપર્કનું કામ કરે છે. જ્યારે નાગા સાધુઓ જંગલોમાં કે પર્વતમાં રહે છે, ત્યારે આ કોટવાળ તેની સ્થિતિ પર નજર રાખે છે અને તેને કુંભ જેવા મોટા કાર્યક્રમ વિશે માહિતી આપે છે. નાગા સાધુઓ આ માહિતી કેવી રીતે મળે છે? તો આશ્ચર્યજનક એ છે કે કારણ કે તેઓ સામાન્ય રીતે દૂરના વિસ્તારોમાં હોય છે, છતાં તેઓ તેમની સાથે સાધુઓના પાસેથી સંદેશ મેળવે છે અને કોઈ પણ મહાપર્વ અથવા સાધના જોડાય છે. નંબર બે, નાગા સાધુ બનાવવામાં લગભગ બાર વર્ષ લાગે છે. આ સમયગાળા દરમિયાન સાધુને ઘણી ખાસ માહિતીની વસ્તુઓ શીખવી જરૂરી હોય છે. જાણો કે પહેલા છ વર્ષ સૌથી મુશ્કેલ હોય છે, જ્યારે સાધુ સંપૂર્ણપણે તપસ્યા લીન હોય છે. આ સમય દરમિયાન તેઓ ફક્ત એક લંગોટી પહેરે છે, તેમનાથી સાધનાઓનો એક ભાગ છે. કુંભ મેળા પછી તેઓ પોતાની લંગોટ પણ છોડી દે છે અને પછી તેઓ જીવનભર નગ્ન રહે છે. નંબર એક, નાગા સાધુ તેમના મોટા ભાગનો સમય જંગલ અને પર્વતોમાં વિતાવે છે. તેમના ખોરાકમાં મોટાભાગે ઔષધિ મૂળનો સમાવેશ થાય છે. ઋષિઓ જંગલોમાં ફરે છે અને આ ગાઢ જંગલોમાંથી પસાર થાય છે. તેઓ દિવસે આરામ કરે છે અને રાત્રિએ મુસાફરી કરે છે. કોઈ તેમને જોઈ ન શકે. સાધુઓ સમાજથી દૂર રહે છે અને તેમના આધ્યાત્મિક સાધનાઓમાં સંપૂર્ણ વ્યસ્ત રહે છે. ક્યારેક તે એકલા પ્રવાસ કરે છે તો ક્યારેક તેમના સાથીઓ સાથે. તો દોસ્તો, તમને આજની આ જાણકારી કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો.